ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ પાંચમી વખત કાર્યક્રમ કરાયો. આજે 15 મોબાઈલ 2,00,675ના મુદ્દામાલ સાથે ખોવાયેલ મૂળ માલિકોને મોબાઈલ પરત કરાયા. ચાલુ વર્ષનું કુલ 93 મોબાઈલ 15,55,625 રૂપિયાના મુદ્દામાલ સાથે ખોવાયેલા મોબાઈલ મૂળ માલિકોને બોલાવી મોબાઈલ પરત કરાયા. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના પ્રશંસનીય કામગીરી જોવા મળી. ખોવાયેલ મોબાઈલ પરત મળતા મોબાઈલ માલિકોએ ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનનો આભાર વ્યક્ત કર્યો. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન દ્વારા આજે ચાલુ વર્ષમાં કુલ પાંચમી વખત 93 મોબાઈલ ખોવાયેલા મૂળ માલિકોને પરત કરાયા. Reporter Rakesh Thakkar, DT News Live 24, Deesa, Banaskantha.
Phone ડીસામાંથી પશુ બજારથી ગુમ થયેલ હતો. 10 મહિના પછી મારો ફોન મને પાછો મળ્યો અને પોલીસ સ્ટેશનમાંથી કોલ આવ્યો કે તમારો ફોન મળી ગયો, તમે આવીને લઈ જાઓ. તો આજ હું મારો ફોન લેવા આવ્યો છું. Thank you, આભાર.
કેવી કામગીરી કરી પોલીસે?
બહુ મસ્ત કામગીરી કરી છે. મેં તો ઉમ્મીદ છોડી દીધી હતી કે ફોન મારો મને રિટર્ન મળશે, પણ મારો ફોન મને મળી ગયો અત્યારે. આભાર.
છે. હું સરગમ સોસાયટીમાં રહું છું. મારા પત્ની શિક્ષક તરીકે નોકરી કરે છે. એમનો ફોન સવારના 6 વાગે, 7 વાગ્યા આસપાસ 2.5 વર્ષ પહેલાં રિલાયન્સ પેટ્રોલ પંપ જોડે ભૂલી ગયા હતા અને ખોવાઈ ગયો હતો. એ મળતો નહોતો. મેં પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી હતી. 2.5 વર્ષે મને આજે મોબાઈલ મને પોલીસ સ્ટેશનમાંથી મળ્યો છે. હું તો મોબાઈલ ભૂલી જ ગયો હતો, પણ પોલીસ સ્ટેશનમાંથી અચાનક મને ફોન આવ્યો કે તમે પોલીસ સ્ટેશન આવજો અને તમારો મોબાઈલ મળી ગયો છે. આજે બધાને સુપરત કરેલ છે. 15 મોબાઈલ ટોટલ સુપરત કરેલા છે પોલીસ સ્ટેશનને. ધન્યવાદ.